આ દિવાળીમાં તમે તમારા પરિવારને શુદ્ધ અને કોઈ પણ જાતની ભેળસેળ વગરની મીઠાઈ અને ફરસાણ ખવડાવવા માંગતા હોય ને, તો ઉમિયાધામ મંદિર પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત અહીંયા તમામ પ્રકારની વસ્તુ લાઈવ બનાવવામાં આવે છે, કોઈ પણ જાતની ભેળસેળ વગર.
એકદમ સો ટકા સાચી વાત છે.
કઈ કઈ વેરાયટી બનાવો?
આમાં કાજુ કતરી, મોહનથાળ, મગદર, બુંદીના લાડુ, ઘારી, પછી ફરસાણમાં ફૂલવડી, તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, પાપડી, અનેક વેરાયટી બનાવવામાં આવે છે. ને ટોટલી વસ્તુ સુમૂલની સુમૂલનું ઘી વપરાય છે અને પ્યોર સિંગતેલ વાપરવામાં આવે છે. એમાં કોઈ જાતની ભેળસેળ કરવામાં આવતું નથી. શુદ્ધ અને સારી વસ્તુ અમે આપીએ છીએ. આખી અમારી પરિવારની ટીમ કામ કરે છે, ઉમિયા પરિવારની ટીમ.
કોઈ પણ જાતના લોભ વગર કામ કરતી સંસ્થા એટલે ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટ. સેવાના ભાવથી કામ થાય છે અને પ્રસાદ રૂપે જે અહીંયાથી તમે મીઠાઈ કે ફરસાણ લઈ જશો ને, એ તમારા પરિવારને શુદ્ધ અને સાત્વિક જ આપવાના છો. તો ઘી ખાવું તો સુમૂલનું અને મીઠાઈ કે ફરસાણ ખાવી તો ઉમિયાધામ મંદિરની.